રાજકોટ ગુણાતીત નગરમાં દોશી હોસ્પિટલ પાસે સમગ્ર વિસ્તારમાં ગંદકીના ઢગલા જોવા મળ્યા છે. લતાવાસીઓ અને આસપાસના રહેવાસીઓ આ બાબતે અનેક રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ ચોક્કસ કામગીરી કરી આ ગંદકીને દૂર કરવા માટે હાલ સુધી પગલાં લેવાયા નથી. આ ગંદકીના લીધે રોગચાળો વધવાની પણ સંભાવનાઓ છે, તેથી આસપાસના રહેવાસીઓ પરેશાન છે અને કોર્પોરેશનમાં ફરિયાદ કરી આ ગંદકી વહેલતકે દૂર કરવા રજૂઆત કરેલ છે. રાજકોટ ગુણાતીત નગરમાં દોશી હોસ્પિટલ પાસે સમગ્ર વિસ્તારમાં ગંદકીના ઢગલા જોવા મળ્યા છે. લતાવાસીઓ અને આસપાસના રહેવાસીઓ આ બાબતે અનેક રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ ચોક્કસ કામગીરી કરી આ ગંદકીને દૂર કરવા માટે હાલ સુધી પગલાં લેવાયા નથી. આ ગંદકીના લીધે રોગચાળો વધવાની પણ સંભાવનાઓ છે, તેથી આસપાસના રહેવાસીઓ પરેશાન છે અને કોર્પોરેશનમાં ફરિયાદ કરી આ ગંદકી વહેલતકે દૂર કરવા રજૂઆત કરેલ છે.